હેલો my YouTube family, કેમ છો બધા? મજામાં? ઓકે, મજામાં જ છો. My new બ્લોગમાં તમારા બધાનું welcome. બધાને ગુડ મોર્નિંગ, જય મા મોગલ. ને અત્યારમાં જો આજે તો બહુ મોડું થઈ ગયું, અગિયાર વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. હારો હાલો, કાંઈ વાંધો નહીં, હવે જે થાય એ જોયું જાય, બીજું તો હું. મારા જીયાસભાઈ જુઓ તમે, આજે છે ને કંઈક કહીશ. જીયાસભાઈ બોલો, શું કરો છો?
હેલો ગાઈસ, मैं એક આજે છે ને તું નહીં ગયો.
આજે સન્ડે કે તો
આજે સન્ડે.
ક્યાં જવાનું છે તારે આજે? હમ લસણપટ્ટી ખાવા.
બિસ્કુટ ખાવા.
બીજું બીજું ક્યાં જવાનું?
ઓટોમાં ખાવા.
હે, હોટલમાં ખાવા.
ઓટોમાં ખાવા.
બીજું?
સ્કૂલમાં.
સ્કૂલમાં તો રજા છે, આજ સન્ડે છે.
બર્ગર ખાવા.
બર્ગર ખાવા જવાનું છે. શું ખાવું તારે?
બર્ગર ખાવા, શીવ ખાવા, હટુ ખાવા, આઈસ્ક્રીમ ખાવા.
આઈસ્ક્રીમ ખાવાનું, બર્ગર ખાવાનું, ચિપ્સ ખાવાનું. તાવ આજ સારો થઈ ગયો છે ને, એટલે ભાઈને મોઢું બધું બોલવા માંડ્યું છે ફટાફટ. કેમ, કોને કોને જવાનું છે?
મને, તને, પપ્પાને, કિશોરભાઈને, જંજરભાઈને.
એટલા બધાને જવાનું છે?
હા.
હારું હાલો, બધા ફ્રેન્ડને કે તમારે આવવું છે.
તને આવે છે તો આ છે તો કાંઈ.
હા, આવવું હોય ને તો લાઈક સબસ્ક્રાઈબ કરીને આવજો, એમને એમ નહીં આવતા, નકર અમે નહીં ખવડાવી કાંઈ.
હા.
પીઝા ને બર્ગર ને કોઈ વસ્તુ એમને એમ નહીં મળે. સબસ્ક્રાઈબ કરીને આવજો. ક્યાં જીએસ, શું કહેશો તું?
હા. આખો છે તો કાંઈ ના તો બગર ખાવાનું એમ નહીં ગયો ને તો બગર નહીં ખાવાનું મળે તમને.
<laughs> જો તો તમને નહીં મળે ખાવાનું. સારું હાલો, એલા ભાઈ, એવું કાંઈ છે નહીં, ક્યાંય જવાનું નથી. આ તો જીએસભાઈ હે ને ફાંકા મારે છે ખોટે ખોટો, કેમ કે હજી તો અમારે એક મેમ્બર દેહમાં જેલું છે, એક નથી અહીંયા, અમે ત્રણ જ વધ્યા છીએ. સારું હાલો, એ પછી બધા હારે હોય ને તો મજા આવે, એટલે અમે એકલા જ ક્યાંય જાય નહીં. તો આજે રવિવાર છે તો કંઈક ભાગમાં હશે તો કંઈક જાઉં બપોર પછી, કાંઈ ખબર નહીં. અત્યારે તો કામ છે ને એ પેલા કરવાનું છે, બીજું કાંઈ નથી કરવાનું. મશીને બેહવાનું છે, કેમ કે પેલા આ જ કરવું પડે, કેમ કે આ ન કરી તો કાંઈ, જીએસભાઈ કામ ન કરી તો ક્યાંય જવાય નહીં ને, કામ તો કરવું પડે ને.
નહીં.
જો જ્યાં ઠેકડા મારે છે, પડે નહીં તો સારું. સારું હાલો, હું મશીને બેસી જાઉં. છે ને જીયાંશભાઈ ભલે સન્ડે રહ્યો, પણ આપણે તો એને કામ કરાવવું જ પડશે, એમાં નહીં હાલે, કેમ કે ન કરે ને તો ભાઈ પછી બધું ભૂલી જાય છે. અત્યારમાં જો મેં એને બિહાર દીધો છે. જીયાંશભાઈ શું કામ બેસી ગયા તમે?
હેલો ગાઈસ, હું કશું તે મને હેપી બર્થડે કહેશે, ડાયો કરશે, રોકો કરશે કે કે મને હેપી બર્થડે કહેશે, કેક લાવશે, પીલાવશે.
<laughs> હા, લખવા મળ્યા હવે.
ફટાફટ લખી નાખજે. જો ખટારાના ખ કરવાના છે. આ સાંજે એને છે ને આ કમળના ક કરી નાખ્યા છે બધા. એને કીધું હતું ને ટીચરે, તો જો એને બધા કમળના ક લખી નાખ્યા છે. એને મેસેજ આવ્યો હતો કે સ્કૂલમાં ક ખ ને ગ સુધી કરીને જવાનું છે, તો જો ક કર્યા અને છે ને કમાં રંગ પૂર્યો છે રેડ અને આમાં બ્લુ પૂર્યો. ક્યાં જીયાસ? હવે ખટારાના ખ કરવા બેસી ગયો છે. હાલ ફટાફટ પૂરા કરી દે હાલ. સારું હાલો, જીયાસભાઈ લેસન કરે છે, કરવા દે. મેન જીયાસભાઈ ચેલેન્જ લગાવી છે, કેમ કે મારે આ છે ને બાર પીસ છે કે તેર હોય જે હોય એ અત્યારે અગિયાર સવા અગિયાર થઈ ગયા, મારે બાર વાગે પૂરા કરી નાખવાના છે. આ તેરે તેર પીસ આખા બનાવવાના છે. હવે જો હું પેલા બનાવી નાખું કે જીયાસભાઈના બે પીસ ભરવાના છે ખટારાના ખના, કે
હું જલ્દી જાય તો આડી જાય હો બાપને.
જીયાસને છે ને પેલા કોણ ઈ બે પીસ ઈ લખી નાખે કે પેલા હું પૂરા કરી દઉં? આ ચેલેન્જ મારી છે.
આ તું પૂરા કર, હું પૂરા કરું હો બાપને.
જો ફ્રેન્ડ છે ને જીયાસભાઈ ક્યારના લેસન કરવા બેઠા છે. ચેલેન્જ તમારી યાર મારી છે, પણ આ હવે શું કરે છે ખબર નથી પડતી. તો હું કહું છું હલે જીયાસભાઈ કેમ લખતા નથી? આ જો કલમનો ક, ખટારાનો ખ, બોલ હવે હાલ
મને કાંઈ નહીં આવડતું, મને આમ તો મને બોલાવતી નહીં.
બોલાવી જ તે.
બીજું બોલાવ તને હો, બીજું નહીં બોલાવવાનું મને.
તું નાનો થઈ ગયા છે. મેં તમારી ચેલેન્જ પૂરી કરી નાખી, એ બધા પૂરા કરીને ઢગલો કરીને મૂકી દીધા છે. અને જો આ દામન પટ્ટાને એવું મારવાનું હતું ને, હવે આખું પીસ અત્યારે મને દેખાડવાનો ટાઈમ. હા અત્યારે મેં પૂરા કરી નાખ્યા છે, પણ જીયાસભાઈ અમારે ક્યાં ખોવાઈ ગયા કે ખબર ન પડી. જો બેગ ને બધું પેક કરીને નીચે રખડવા ભાગી ગયો છે. સારું ચાલો વાંધો નહીં, હવે મારા હાથમાં આવી ગયો મારો ખજાનો. કેમ કે આની વગર તો હમણાં આખો દિવસ હાલે આજ છે. સારો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો એમ જો એટલે જમવા આવી જાય. દાળ ભાત બનાવવાના છે, બીજું શું બનાવવાનું છે કહું? આમાં કંઈક છે આવું છે અને શાક ને કોરા, પછી દાળ ભાત રોટલી, બીજું તો કંઈક મેનુ ખબર નથી હોય જે બને. હાલો હાલો ફટાફટ રસોઈ બનાવી નાખું. સવારે બ્લોગ શરૂ કર્યો હતો, પછી આખો દિવસ કામમાં ને કામમાં વયો ગયો, કઈ ખબર ન પડી અને હાંજ પડી ગઈ. અત્યારે શરૂ કર્યો છે પાછો. અને અમારા જીયાસભાઈ છે ને બહુ ફાર્મમાં છે, એવો ડાન્સ કરે છે કે આના
હાલે ગાય જો હામે કાંઈ જાય છે મમ્મા, આ મોટા ગા દેવાના વગાના બીજી તેમાં મ્યાને માં યંગન.
મોલમાં જાય છે એમ કે જો જો તમે કેટલું બધું કે મોલમાં જવાનું છે, ટ્રેન કરવાની છે, પછી મોટર કરવાની છે, એવું બધું કે છે. સારું હાલો હવે ક્યાં જશું નક્કી નથી, પણ કંઈક જવાનું છે. તૈયાર તો થઈ જાય. જીયાસભાઈ તો તૈયાર થઈ ગયા છે, મારે થવાનું બાકી છે. જયસુખ આવી ગયા છે આજ ઘરે વહેલા હાર, તો કંઈક જાય છે ને. આપણે તૈયાર થઈ ગયા છીએ અને જવાનું છે. હાલો હવે
ચલો.
અમે ઘરેથી નીકળી ગયા છીએ અને અત્યારે ગાયત્રી પહોંચ્યા છીએ.
જીયાસભાઈ બહુ મજા આવી ગઈ. એમાં અરે અમારે પીયો આવ્યો છે.
હા, તમે પૈસા ભરવા આવ્યા.
પેટ્રોલ પુરાવા આવી ગયા છે એમ કે છે એ. આ બેને છે ને બહુ મજા આવી ગઈ છે. આમ જો પીયું તો હે ને આજ આ પેટ્રોલ પંપ પટ્ટી કાઢી નાખશે એવું લાગે છે. પહોંચી ગયા છીએ અમે અમારા લોકેશન વી આર્ટ મોલ. હવે આ બે ને તો મજા આવી જાય આજ.
મને આવ્યો ઊંઘાઈ આ બેવા પતા ચગલ નહીં કરે.
એ કે જો બધા કેવા બેઠા છે, હું મોલમાં પોગી ગયો છું એમ કે છે. આ બધું તો કેટલી બધી રાઈસું ને એવું છે બધું નાના નાના છોકરાને બેહવાનું. હવે આ બે છે ને જીયાસ ને પિયાન અમારે કેમાં કેમાં બેહે ને કેનું કેનું વેન કરે એ જોઈએ અમે. આમ જો અત્યારથી જ આમ કરે છે.
આવી ટ્રેન.
એ કે ટ્રેન કેવી આવે છે જો ફ્રેન્ડ્સ એવું કે છે. આમ જો આ મહેંદી કેવી મૂકે છે હાથમાં, જેન્ટ્સ મૂકે છે મહેંદી. મસ્ત ચોલી આપણને દેખાઈ ગઈ. જો અહીંયા જવાનું છે અંદર અમારે.
अभी मजा आएगा ना भिड़ो।
ત્રણે ત્રણ આવ્યા ને તો પણ વસ્તુ લેવાની તો કઈ નિમિત્ત જ નથી. આમ જો અમારે જઈશું કે તો કેટલું લઈ લીધું છે, બે ત્રણ
જો મીએ.
જ્યાં છે હાબુ લીધા છે જો. ને મેં શું લીધું કહો, આ લીધું મારે આ લેવાનું. આ તો ભાઈ લાટ બધું છે. ઓલા વખતે તમે જો કે જોયું જ હશે. શેમ્પુ, ફેસ વોશ, મારે શેમ્પુ લેવાનું હતું જો આ ડુંગળીનું.
હાલો પપ્પા.
ને છે ને ઓલા વખતે મેં આજ લઈ ગઈ હતી, સારું આવે છે. આપણે આ શેમ્પુ લેવાનું છે. ને એક બીજું શું લીધું કહું, જો આ લીધું.
નાડા.
આ જયસુખને અમારો શોખ બહુ છે મોઢું ધોવાનો. જો આવું આપણે તો એટલું બધું બહુ યુઝ નથી કરતા, પણ આ જયસુખ યુઝ કરે ને એવું લેશે. આ બેને તો એવી મજા આવી ગઈ છે ને કે વાત પૂછ. જો નકરા બે બાંધે છે. આ એને એમ કરીમાં. આજે છે ને અમારે યારે સંજયભાઈ, કિશનભાઈ કોઈ નથી આવ્યા, અમે બે ત્રણ જ થઈ એટલે પિયાને લેતા આવ્યા હતા. આ પણ કઈ રહેવા જ નથી દેતા બધું હે ને. આજ તો જો આને તો લઈ લીધું છે ટોલી બેગ. હવે હું હું લે હે કોને ખબર. જીયાસ, જીયાસ કેટલી વસ્તુ લે તું હે જીયાસ? હા લઈ લે લઈ લે. જીયાસ ને જે ગમશે ને લઈ લે, આખું ભર દે આજે એવું લાગે છે. જોઈએ છે જે જે વસ્તુ લેવું ને તમને દેખાડશું. અત્યારે તો જીયાસભાઈ ને મારે ખરીદી શરૂ છે. ક્યાં જીયાસ? પિયાન ધક્કો
गोलमाल है भाई, सब गोलमाल है।
મારે નહીં લઈને જાય જો. બસ એ એ તો પડ્યું છે, આપણે ઓલા વખતે લઈ ગયા હતા ને એ નથી લેવાનું, એ તો પડ્યું છે. બહુ બધું ન લેવાય પછી કઈ.
બસ એક
બધી વસ્તુ છે ને ઓગણપચાસ ઓગણપચાસ ની છે. એ બામ છે કે શું છે? હા, બામ ટ્યુબ છે, એ રે દે, નથી લગાડ્યું. જયસુખ ને તમારે સ્પ્રે લેવો છે. જો છે ને, મેં સ્પેશિયલ કીટ લીધી છે, મસ્ત મસ્ત. હવે આ હારી આવે કે નહીં, મેં પહેલી વાર યુઝ કરું છું, ખબર નહીં. હવે એક આ ફ્લેવર છે ને બીજું એક આ છે પપૈયા વાળું, બે ફ્લેવરની છે. હવે હું તો આ લઈશ. બોક્સ જો કેવા મસ્ત મસ્ત હેન્ડ વોશ ભરવાનું છે ને.
એ ઓલું છે. એ તો આપણી પાસે સેમ પણ ખાલી.
અહીંયા જો આ તોડી નાખશે,
હાલો ધ્યાન આમ.
આ પડશે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આપણે લેવાનું છે લિક્વિડ કપડા ધોને કે લીએ, કપડા ધોવા માટે લઈ લીધું છે. હજી તો અમારે જોવાનું છે કેટલું બધું છે. આમ જો ફિનાઈ કેવી મસ્ત મસ્ત છે, કેટલી બધી છે. જો કરી લાટ બધી, પણ આ બેને તો બહુ મજા આવી ગઈ. ક્યાં પિયાન? પિયાન પિયાન તો કઈ સાંભળતો નથી મારું ને એનું જ હકારે છે.
अबे साले, अबे साले।
હાવ હાવ એટલી મજા આવી ગઈ ને કે બેને વાત પૂછવામાં. અને કપડામાં તો કઈ કાઢી લેવાનું છે નહીં, હવે આપણે કપડાં નથી લેવાના કાંઈ. હવે જઈએ ને, કેમ કે આ બે મગજ ખાઈ ગયા છે. હાવ ને ભાગી જાય છે બોન, તો પપ્પા એને પકડી લીધો છે, કેમ કે એ ખોવાઈ જાય છે. આખા આવડા મોટા મોલમાં ક્યાં જાય છે ને ખબર નથી પડતી, ગોતવો પડે જરૂર હવે છે. સારું હાલો, હવે કપડાં તો જોયું પણ ચડાતું નથી જો એનાથી. ક્યાં પીયું નથી ચડાતું ને?
उठा ले रे देवा, उठा ले रे बाबा।
પાડ્યું પિયાન ને પાડવું છે. જો જીયાસ દેખાય તો મસ્ત મસ્ત પીવી પાડી દીધું છે.
નો.
કે પીયું હવે હાવ કંટાળી દીધા છે, આમ ભેજો ખાઈ ગયા એવા કવરાવે છે બે, એક આ ને એક આ.
ચાલો.
જો હવે અમે સહી નીચે આખરે તો ગાડી જાય પાર્કિંગ કરી છે, કેમ કે ગાડી વહી ગઈ હતી ને ઓલા વખતે, એટલે સવારી નીકળી ગઈ છે. ત્રણ ત્રણ ચાર ચાર સવારી, એક જ હું બાકી છે. મને લેતા જાઓ
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
પિયાન, મને લેતો જા. પિયાન કે માસી તમારે નથી આવું. મોલ ને બાય બાય ટાટા.